નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણ અને સંઘ પ્રદેશના સહપ્રભારી દુષ્યંત પટેલની આજે 59મી વર્ષગાંઠ. શહેરના પાંજરાપોળ ખાતે ગૌપૂજા કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં તસ્કરોએ ભગવાનના ધામને નિશાન બનાવ્યું. તસ્કરોએ પશુપતિનાથ મંદિરમાં ચોરી કરી. તસ્કરો 5 કિલોગ્રામ ચાંદીનો નાગ, ગણપતિની મૂર્તિ અને આસનની ચોરી કરી ફરાર. બે તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરની શ્રી કેમો ફાર્મા કંપનીના માલિક સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરનાર એક કસ્ટમ બ્રોકરની ધરપકડ. મુંબઈના ત્રણ કસ્ટમ બ્રોકરે ઓછી કસ્ટમ ડ્યુટી ભરી 0.75 કરોડની ખાયકી કરી હતી. જીઆઈડીસી પોલીસે એક બ્રોકરની ધરપકડ કરી. જનમાનસમાં છબી ધરાવનાર દુષ્યંતભાઈ પટેલની આજે 59મા જન્મદિવસ નિમિત્તે ગૌપૂજા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન ભરૂચ શહેર ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ દુષ્યંત પટેલે ભરૂચના જેબી મોદી પાર્ક નજીક આવેલ પાંજરાપોળ ખાતે ગૌમાતાની પૂજા અર્ચના કરી દિવસની શરૂઆત કરી હતી. ભૃગુ ઋષિના ભરૂચ શહેર તથા જિલ્લામાં આગવું વ્યક્તિત્વ અને નામના મેળવનારાઓની વાત કરવામાં આવે તો તેમાં ભરૂચના લોકપ્રિય પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલનું નામ પ્રથમ હરોળમાં આવે છે. ભરૂચ ભાજપના લોકપ્રિય દુષ્યંત રજનીકાંત પટેલનો જન્મ 5 ફેબ્રુઆરી 1965ના દિવસે થયો હતો. વડાપ્રધાનની ગુડબુકમાં સ્થાન ધરાવતા નેતા, માત્ર રાજકીય જ નહીં પણ સામાજિક અને રમતગમતના ક્ષેત્રમાં અમૂલ્ય યોગદાન આપનાર દુષ્યંત પટેલ 2007થી વિધાનસભામાં ભરૂચ બેઠકનું પ્રતિનિધિત્વ કરી આજે દીવ, દમણ અને સંઘ પ્રદેશના સહપ્રભારી સુધીની સફર ખેડનાર દુષ્યંત પટેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુડબુકમાં સ્થાન ધરાવતા નેતા ગણવામાં આવે છે. રાજકીય સફરની શરૂઆત 2000ની સાલમાં નગરપાલિકાથી કરાઈ હતી. તેમનો પેઢીગત વ્યવસાય પેટ્રોલ પંપનો છે, પણ દુષ્યંત પટેલે રાજકારણમાં ઝંપલાવવાનો નિર્ણય લીધો હતો અને આજે તેઓ રાજકારણના અલગ મુકામ પર પહોંચી ગયા છે. ભરૂચ જિલ્લાના રાજકારણમાં તેમણે પોતાનો અલગ દબદબો ઊભો કર્યો છે અને તે ઉડીને આંખે વળગે તેવો છે. તેમના 59મા જન્મદિવસે સ્નેહીજનો, રાજકીય આગેવાનો સહિતના લોકોએ તેમને આ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. દુષ્યંત પટેલે આજે ભરૂચના પાંજરાપોળ ખાતે ગૌપૂજા અર્ચના, cake cutting, children home for girls ખાતે કુંવારિકા પૂજન સહિતના કાર્યો કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. જન્મદિવસની ઉજવણી પ્રસંગે પાંજરાપોળ ખાતે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સુરભીબેન તમાકુવાળા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ અમિત ચાવડા, નરેશ સુથારવાડા સહિત સ્નેહીજનો ઉપસ્થિત રહ્યા હતા.
5મી ફેબ્રુઆરી આજે મારી વર્ષગાંઠ નિમિત્તે પરંપરાગત વર્ષોથી ચાલી આવતું કે સવારે ઉઠીને વર્ષગાંઠના દિવસે સીધા પાંજરાપોળ જવું અને પાંજરાપોળ ગૌ પૂજા કરીને બાકીના દિવસની અંદર અનેકો કાર્યક્રમ ને મારી વર્ષગાંઠ ઉજવવી. જુવેનાઇલ હોમ ફોર ગર્લ્સ પર જઈને એ દીકરીઓ જોડે પણ હું મારી બર્થડે ઉજવું છું. ત્યારબાદ આજે જનધન એકાઉન્ટ જે ધોળીકુઈ વિસ્તારમાં અમુક જે ગરીબોના રહી ગયા છે, આજે ખોલાવવાના છે. આદિવાસી હોસ્ટેલમાં જઈને ત્યાં એ બાળકો જોડે આજે બર્થડે ઉજવવાની છે અને ક્રિકેટ એસોસિએશનની આજે જે પ્રીમિયર લીગ છે, આજે એનું ઉદ્ઘાટન છે અને આવા નાના મોટા થઈને અનેક કાર્યક્રમો છે. મારા મિત્રો અને મારા શુભેચ્છકોએ જે મને આજે પાંજરાપોળ ખાતે મને આવીને શુભેચ્છા પાઠવી છે અને તેમ છતાંય ઘરે આવીને શુભેચ્છા પાઠવી છે, તમામનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા અને મંદિરમાંથી શિવલિંગ પર મૂકેલ 5 કિલોગ્રામનો ચાંદીનો નાગ, ગણપતિજીની મૂર્તિ અને આસન મળી રૂપિયા 3,85,000ના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે બે તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થતા જીઆઈડીસી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ચોરીના બનાવો વધ્યા છે. તસ્કરો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આજે તસ્કરોએ ભગવાનના ધામને પણ છોડ્યું ન હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં મધ્યરાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ ગર્ભગૃહમાં દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કરી શિવલિંગ પર મૂકવામાં આવેલ 5 કિલોગ્રામના ચાંદીના નાગદેવતા શ્રી ગણેશની મૂર્તિ અને આસન મળી 5 કિલોથી વધુ ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે પૂજારી પૂજા અર્ચના કરવા આવતા તેમણે આ ચોરી અંગેની જાણ થઈ હતી. બાદમાં તેઓએ મંદિરના ટ્રસ્ટીઓને જાણ કરી હતી. બનાવની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મંદિરમાં લગાવેલા સીસીટીવી ફૂટેજ ચકાસતા અંદર બે તસ્કરો જોવા મળ્યા હતા અને ચોરીની ઘટના કેદ થઈ ગઈ હતી. જીઆઈડીસી પોલીસે 5,85,000ના ચાંદીનો નાગ, ગણેશજીની મૂર્તિ અને આસનની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
હું માંગીલાલભાઈ ગૌરીશંકર રાવલ, જીઆઈડીસી પશુપતિનાથ મહાદેવ મંદિરનો ટ્રસ્ટી છું. આજ રોજ સવારના અમને ખબર પડી કે મંદિરમાં ચોરી થઈ છે, તો અમે આવીને જોયું તો મંદિરની અંદર જે શિવલિંગજીની ઉપર નાગદેવતા હોય છે, જે 5 કિલોના હતા અને અંદર ગણેશજીની મૂર્તિ અને એમનું આસન અડધો એક કિલોનું હતું, તે ચોરી થયેલ છે. અને શિવલિંગજીની ઉપરનું જે છત્ર હોય છે અને એમનું આસન હોય છે તે કમસે કમ 10-12 કિલોનું હતું, તે તોડીને દિવાલની બહાર નાખી દીધું છે અને ચોરે આ ચોરી કરેલ છે. તો સવારના અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગયા હતા અને એની અરજી આપેલ છે. તો સાહેબને નમ્ર વિનંતી કે આ ચોરોને જલ્દી જલ્દી ઝડપી પાડે અને અમારા મંદિર પર કે તો ચોકીદારનો બંદોબસ્ત કરાવે કે પેટ્રોલિંગ વધારે, એવી સાહેબને નમ્ર વિનંતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રી કેમો ફાર્મા કંપનીના માલિક સાથે મુંબઈના ત્રણ કસ્ટમર બ્રોકરે ઓછી કસ્ટમ ડ્યુટી ભરી 72,86,000 ઉપરાંતની ખાયકી કરી હોવાના મામલામાં જીઆઈડીસી પોલીસે એક બ્રોકરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ, ભરૂચની પ્રીતમનગર એક સોસાયટીમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં શ્રી કેમો ફાર્મા કંપની ચલાવતા જય સુરેશભાઈ દવે પોતાની કંપનીનું રો મટીરિયલ્સ ઇટલી અને ચાઇનાથી મંગાવે છે. વર્ષ 2021માં તેઓના સંપર્કમાં મુંબઈ અને સુરતના વાસુમાં ગ્લોબલ ક્લિયરન્સ એન્ડ લોજિસ્ટિક પેઢી ચલાવતા મુંબઈના ત્રણ કસ્ટમ બ્રોકર પ્રવીણ ભાનુશાલી, કિરણ ભાનુશાલી અને દર્શિત ભાનુશાલી આવ્યા હતા. ત્રણેય કસ્ટમ એજન્ટ કંપની માલિક વિદેશથી મંગાવતા કાચા માલના કન્ટેનર હજીરા અને ન્હાવાસેવા પોર્ટ પરથી કસ્ટમ ડ્યુટી ભરી છોડાવી આપતા હતા. બંને પોર્ટ પરથી આવેલા છ કન્ટેનરમાં કંપની માલિકે 99.80 લાખનું આરટીજીએસ ભરી દીધું હોવા છતાં ભેજાબાજ આ ત્રણ કસ્ટમ બ્રોકરે માલની કિંમત ઓછી બતાવી ફક્ત 27.03 લાખની કસ્ટમ ડ્યુટી ભરી હતી. બાદમાં કંપની માલિકે જીએસટી ક્રેડિટ ચેક કરતા ઓછી બતાવતા તેમણે સાથે રૂપિયા 72,86,000ની ઠગાઈ કરાઈ હોવાનું માલુમ પડતા સરકારને પણ ચૂનો ચોપડનાર ત્રણેય ભેજાબાજો સામે ગત તારીખ 24મી નવેમ્બર 2023ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે 72,86,000ની કસ્ટમ ડ્યુટીની ચોરી અને ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી હતી અને મહારાષ્ટ્રના પનવેલના ભંગારપાડા ખાતે રહેતો export import clearing agent Satish Keshav કટેકરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. The Institute of Indian Interior Designer Bharuch પ્રકરણે 4 ફેબ્રુઆરી 2024ના રોજ અત્યંત અપેક્ષિત બોક્સ ક્રિકેટ લીગ સિઝન 2નું આયોજન કર્યું હતું. આર્કિટેક્ટ્સ, પ્રેક્ટિસ અને બિલ્ડર સેક્ટરની આઠ ટીમોએ ભાગ લીધો હતો. કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં આઈઆઈઆઈડી ભરૂચના અધ્યક્ષ આર્કિટેક્ટ શાહબુદ્દીને સ્વાગત અને પ્રશંસા કરી હતી. શરૂઆત vibrant Zumba warm-up session સાથે થઈ હતી. ઉત્સાહપૂર્ણ મેચો વચ્ચે આઈઆઈઆઈડી ગોવાની ટીમ જોડાઈ હતી. તૃપ્તિ aluminium, Patel cells, Shri stone, NV marble, iron ceramic, HN and Sons, CREDAI અને કોમલ હોમ ઇન્ટિરિયર દ્વારા પ્રાયોજિત આ ઇવેન્ટમાં સહભાગીઓએ તેમનું શ્રેષ્ઠ પ્રદર્શન કરતા બોક્સ ક્રિકેટ લીગ સિઝન 2ને એક સફળતા સાંપડી હતી.
આજ રોજ 4 ફરવરી 2004 ટ્રિપલ આઈડી તરફથી બોક્સ ક્રિકેટ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આઠ ટીમોએ આર્કિટેક્ટ અને બિલ્ડર એસોસિએશન તરફથી ભાગ લીધેલું અને આમાં વિનર બની છે બિલ્ડરની ક્રેડાઈ ટીમ. સો હું આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જે બી સ્પોન્સર્સ છે અમારી આઠ ટીમોના, એમને બધાને હું અભિનંદન આપું છું અને ફ્યુચરમાં એવો જ સપોર્ટ એક્સપેક્ટ કરું છું.
As a CREDAI chairman, Pankaj Haryani, we are the participant of the Triple ID program of the box cricket tournament 2. We are the winning team. We are thanks to Triple ID and we all the support to the thanks to the all the support teams and for the supporters.
Vagra Bharuch માર્ગ પર આવેલ સીઆઈએસએફ કોલોની નજીક કાર્બન ભરેલી ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ટ્રકને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું.
બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજરોજ સવારના 6 વાગ્યાના અરસામાં પાલે સ્થિત ફિલિપ્સ કાર્બન કંપનીમાંથી કાર્બન લોડ કરી ટ્રક નંબર GJ 1 AY 8768 જે દહેજની એમઆરએફ કંપનીમાં જઈ રહી હતી, તેવા સમયે વાગરા સીઆઈએસએફ કોલોની નજીક ટ્રકને અકસ્માત નડ્યો હતો. ચાલકના જણાવ્યા અનુસાર ટ્રક ભરૂચ તરફ આવી રહી હતી. તે દરમિયાન વાગરા તરફથી ઓવરલોડ માટી ભરેલ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે ઓવરટેક કરી રહ્યો હતો. ઓવરટેક કરી રહેલ ડમ્પરને બચાવવા જતાં ટ્રક રોડની સાઈડમાં પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. જોકે સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ લોડિંગ ભરેલ ટ્રક પલટી જતા ટ્રકને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. અંકલેશ્વર આશીર્વાદ હોટલ પાસે ઇંગ્લિશ દારૂ સાથે મુંબઈનો ખેપિયો ઝડપી પાડવામાં આવ્યો હતો. એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે 18,000 ઉપરાંતના દારૂના જથ્થા સાથે ઈસમની અટકાયત કરી દારૂ મંગાવનાર મહિલાને વોન્ટેડ જાહેર કરી હતી. અંકલેશ્વર શહેર વિસ્તારમાં ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઈસમ બે બેગ સાથે વાલિયા ચોકડી ઉપર આશીર્વાદ હોટલ પાસે ઊભો છે અને બેગમાં દારૂનો જથ્થો છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે આશીર્વાદ હોટલ પાસેથી માહિતીના આધારે ઈસમને ઝડપી પાડ્યો હતો. તેની બેગની તલાશી લેતા અંદરથી દારૂની નાની મોટી 56 બોટલ મળી આવી હતી. પોલીસે કુલ રૂપિયા 18,480નો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને મુંબઈથી ઇંગ્લિશ દારૂ આપવા આવેલ અભિષેક એલિસા માર્ટિનની ધરપકડ કરી હતી. તેમજ તેની પ્રાથમિક પૂછપરછમાં સવિતાબેન નામની એક મહિલાને મળેલ ફોન નંબરના આધારે ફોન કરી આપવાનો હતો. જે આધારે પોલીસે સવિતા નામની મહિલા જેને દારૂ મંગાવ્યો હતો તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ આરંભી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
મુખ્યમંત્રી દ્વારા લોક સુખાકારી વધારવા માટે લોકોની ફરિયાદોનું સમયસર અને અસરકારક નિવારણ થાય તે માટે ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજવામાં આવે છે. ફેબ્રુઆરી 2024ના માસમાં તારીખ 22/2/2024ના રોજ જિલ્લા સ્વાગત તથા તારીખ 21/2/2024ના રોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાવાના હોય ફરિયાદ અરજી 1થી 10 તારીખ સુધીમાં ઓનલાઈન swagat.gujarat.gov.in પ્લેટફોર્મનો ઉપયોગ કરી પોતાની રજૂઆતો, ફરિયાદો, પ્રશ્નોને તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં ઓનલાઈન રજૂ કરી શકે છે અથવા અત્રેની કચેરીમાં રૂબરૂ ટપાલમાં બે નકલમાં મોકલવાની રહેશે. જેમાં અરજદારે અરજીનામા સ્થળે ફરિયાદ નિવારણ કાર્યક્રમ એમ લખી અરજીઓ બે નકલમાં સુવાચ્ય અક્ષરોમાં ફૂલસ્કેપ કાગળ ઉપર પોતાનો ટેલિફોન અથવા મોબાઈલ નંબર લખી કરવી. પોસ્ટકાર્ડ કે આંતર પ્રદેશીય પત્રો પર અરજી કરવાની નથી. અરજદારે પોતાનો પ્રશ્ન જાતે જ રજૂ કરવો, બીજાનો પ્રશ્ન રજૂ કરવો નહીં. અરજીમાં એક જ વિષય અને એક જ કચેરીને લગતી બાબતનો સમાવેશ કરવાનો રહેશે. અરજીમાં ફરિયાદને લગતી કચેરીનું નામ પણ સ્પષ્ટ જણાવવાનું રહેશે. અગાઉ જે તે ખાતામાં કરેલ અરજીનો નિયમસર નિકાલ થતો ન હોય તેમજ આ અંગે અગાઉ તાલુકા કક્ષા ફરિયાદ નિવારણના કાર્યક્રમમાં પ્રશ્ન રજૂ કરેલ હોય પરંતુ નિકાલ થયેલ ન હોય તેવી અરજી રજૂ કરવાની રહેશે. કોર્ટને લગત, નોકરીને લગતી બાબતો, પેન્શન, રહેમ રાહે નોકરી જેવા મહેકમ વિષયક પ્રશ્નો તેમજ પ્રથમ વખતની અરજીની બાબતોમાં લેવામાં આવશે નહીં.
આ કાર્યક્રમના ભાગરૂપે 21મી ફેબ્રુઆરીના રોજ સવારે 11 કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર ભરૂચ ગ્રામ્ય તાલુકામાં, ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી ઝઘડિયા તાલુકામાં તથા ભરૂચ પોલીસ અધિક્ષક જંબુસર તાલુકામાં મામલતદાર કચેરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં હાજર રહી લોકોના પ્રશ્નોને રૂબરૂ સાંભળી નિરાકરણ કરશે. વધુમાં હાંસોટ તાલુકામાં પ્રાયોજના વહીવટદાર ભરૂચ, અંકલેશ્વર તાલુકામાં આસિસ્ટન્ટ કલેક્ટર અંકલેશ્વર, વાગરા તાલુકામાં જિલ્લા આયોજન અધિકારી ભરૂચ, નેત્રંગ તાલુકામાં કલેક્ટર ઝઘડિયા, આમોદ તાલુકામાં કલેક્ટર જંબુસર, વાલિયા તાલુકામાં કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી ભરૂચ, ભરૂચ તાલુકામાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી હાજર રહેશે એમ કલેક્ટર ભરૂચની એક અખબાર યાદીમાં જણાવવામાં આવેલ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણ અને સંઘ પ્રદેશના સહપ્રભારી દુષ્યંત પટેલની આજે 59મી વર્ષગાંઠ. શહેરના પાંજરાપોળ ખાતે ગૌપૂજા કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં તસ્કરોએ ભગવાનના ધામને નિશાન બનાવ્યું. તસ્કરોએ પશુપતિનાથ મંદિરમાં ચોરી કરી. તસ્કરો 5 કિલોગ્રામ ચાંદીનો નાગ, ગણપતિની મૂર્તિ અને આસનની ચોરી કરી ફરાર. બે તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરની શ્રી કેમો ફાર્મા કંપનીના માલિક સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરનાર એક કસ્ટમ બ્રોકરની ધરપકડ. મુંબઈના 3 કસ્ટમ બ્રોકરે ઓછી કસ્ટમ ડ્યુટી ભરી 0.75 કરોડની ખાયકી કરી હતી. જીઆઈડીસી પોલીસે એક બ્રોકરની ધરપકડ કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.